હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાકી કેરીનું શાક બનાવીશું, જે છાલ અને ગોટલા સહિત જ બનાવીશું. એકદમ ઓછા સમયમાં આ શાક બનીને તૈયાર થઈ જશે અને એકદમ ઓછા મસાલાની પણ જરૂર પડશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. પાકી કેરીનું શાક બનાવવા માટે મેં અહીંયા છ પાકી કેરી લઈ લીધી છે અને થોડીક આ રીતની લીલી હોય પાક કાચી પાકી કેરી તેનો ઉપયોગ કરવાનો. બહુ એકદમ ઢીલી કેરીનો ઉપયોગ નથી કરવાનો. તો કેરીને સારી રીતે ધોઈ લેવાની, કેમ કે આપણે આ છાલ સહિત જ શાક બનાવવાનું છે, તેથી કેરીને સારી રીતે સાફ કરવી બહુ જરૂરી છે. તેને કપડાની મદદથી લૂછી પણ લેવાની અને હવે તેનો ડીટાનો ભાગ કાઢી લઈશું અને તેને આ રીતે ઊભી ચીરીમાં સમારી લેવાની. તો જો એકદમ પાક્કી કેરી છે છતાં પણ એકદમ ઢીલી કેરી નથી, બસ આ રીતની થોડીક કડક કેરીનો આપણે ઉપયોગ કરીશું. તો એના આ રીતે મેં બધી જ કેરીના આ રીતે ટુકડા કરી લીધા છે અને સાથે ગોટલા પણ અંદર એડ કરી લીધા છે. તો એક કેરી વધારે લાગી એટલે મેં રહેવા દીધી છે, એટલે પાંચ કેરીનું શાક બનાવીશું આપણે. કિલો ઉપર કેરી હશે આપણી આ. અને હવે શાક વઘારવા માટે ચાર પાંચ ચમચી જેવું તેલ એક પેનમાં ગરમ કરવાનું. તેલ ગરમ થાય એટલે ચાર ચમ ચાર મરી, ચાર લવિંગ અને એક તજનો ટુકડો આ રીતે મેં નાના ટુકડામાં કરી લીધું છે તે એડ કરીશું અને એક ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં બે ચપટી જેટલી હિંગ એડ કરવાની અને કેરી સમારેલી એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું. તો પાકી કેરીનો રસ તો બધાના જ ઘરે બનતો જ હોય છે, પણ આ રીતે એકવાર પાકી કેરીનું શાક પણ બનાવી જોજો, બહુ ટેસ્ટી એવું શાક લાગશે. સારી રીતે મિક્સ કરી લેવાનું અને આ શાક ખૂબ જ ઓછા મસાલામાં પણ તૈયાર થઈ જાય છે. એક ગ્લાસ જેવું પાણી એડ કરવાનું અને મિક્સ કરી લઈશું. અને હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. દોઢ ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. તો ધાણા જીરું પાવડરનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. થોડુંક તીખું જોઈએ તો એ પ્રમાણે વધારે લાલ મરચું પાવડર એડ કરી શકાય. મિક્સ કરી લઈશું. બસ આટલા જ મસાલાની એમાં જરૂર પડશે, બીજો કોઈ વધારાનો મસાલો આપણે અંદર એડ કરવાનો નથી, ફક્ત ગોળ એડ કરીશું.
ઢાંકણ ઢાંકી દેવાનું અને ફૂલ આંચે ચાર પાંચ મિનિટ શાકને થવા દઈશું. તો જો ચાર પાંચ મિનિટ પછી કેરીનો રંગ પીળો પડી ગયો છે આ રીતે, પણ હજુ આપણો રસો થોડોક જાડો પતલો છે, એને જાડો થોડોક થવા દઈશું. તો જો આ રીતનો હજુ પાતળો જ છે હજુ રસો. તો હવે અહીંયા ચાર ચમચી જેવો ગોળ એડ કરીશું. પણ મારી કેરી મીઠી હતી એટલે મેં ચાર ચમચી ગોળ એડ કર્યો છે, પણ જો કેરી થોડીક ખાટી હોય, રસો રસાનો ટેસ્ટ કરી લેવાનો, સહેજ ખાટો લાગે તો વધારે ગોળ એડ કરવાનો. મિક્સ કરી લઈશું. તો આ શાક બનતા પણ બહુ વાર નથી થતી. હવે ઢાંકણ ઢાંકીને બીજી ત્રણ ચાર મિનિટ થવા દેવાનું. તો બીજી ચાર મિનિટ પછી શાકનો રસો જાડો થઈ ગયો છે, જો આ રીતનો, અને એકદમ સરસ પરફેક્ટ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જ્યારે પણ ઉનાળામાં એમ થાય કે શું શાક બનાવવું, તો આ રીતનું જો પાકી કેરી ઘરમાં પડી હોય તો શાક બનાવી શકાય છે અને બહુ ટેસ્ટી શાક બનશે. તો હવે શાકને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો એકદમ પરફેક્ટ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તેને તેલવાળી ભાખરી અને રોટલી સાથે ખાવાની ખૂબ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.